નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મિત્રો, આજે લઈને આવી છું સરસ મજાની વાર્તા, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. એક વેપારી રાજાના દરબારમાં બે ગાયો લઈને આવ્યો. બંને સ્વસ્થ, સુંદર અને દેખાવમાં પણ એક સરખી લાગે. વેપારીએ કીધું, મહારાજ, આ બે ગાયો મા અને બેટી છે, પણ હું આ બેમાંથી મા કોણ છે એ ઓળખી શકતો નથી. મેં ઘણા લોકોને આના વિશે પૂછ્યું તો કોઈ એનો જવાબ આપી ના શક્યો. મેં તમારા દરબારનું નામ સાંભળ્યું છે. તમારા દરબારમાં એક મંત્રી બહુ હોશિયાર છે અને તેની બુદ્ધિના લીધે જ તમે તેને દરબારમાં રાખ્યો છે, એટલે હું તમારી મદદ લેવા આવ્યો છું કે તમારે મંત્રીને કહીને આ મારી મૂંઝવણનો અંત લાવવામાં મારી મદદ કરો. આ વાત સાંભળીને રાજાએ મંત્રીને સામે જોઈને ઈશારો કર્યો. મંત્રી પણ ધ્યાનથી ગાયોને જોઈ, પણ એને કોઈ ફરક નજર ના આવ્યો. તો રાજાને અપમાન લાગ્યું. એને મંત્રીને આદેશ કર્યો, જો તું આનો ઉત્તર નહીં આપે તો હું તને દરબારમાંથી કાઢી મૂકીશ. મંત્રીએ રાજા પાસે એક દિવસનો સમય માંગ્યો અને પછી ઘરે ગયો તો ઉદાસ બેઠો. તો મંત્રીની પત્નીએ પૂછ્યું, શું થયું, કેમ ઉદાસ છો? તો મંત્રીએ બધી વાત વિસ્તારથી કીધી. મંત્રીની પત્ની વાત સાંભળીને હસી અને કીધું, બસ આટલી વાતથી પરેશાન છો તમે? હું તમને કહું છું એમ તમે દરબારમાં જઈને કરજો અને હું જે કહું છું તેવું થાય તો તમે ઉત્તર આપી દેજો. મંત્રી બીજા દિવસે દરબારમાં જાય છે. પેલો વેપારી ગાયો લઈને આવે છે. મંત્રી બંને ગાયોને બે થાળમાં ખાવાનું આપે છે અને જોવે છે તો એક ગાય પોતાનું બધું ખાઈ જાય છે અને પછી બાજુની ગાયના થાળમાં મોઢું મારીને ખાવા માંડે છે, તોય પેલી ગાય ચૂપચાપ ખાવા દે છે. આ ઘટના જોયા પછી મંત્રી ખુલાસો કરે છે કે જે એનું ખાવાનું પૂરું થયા પછી બાજુના થાળમાં મોઢું માર્યું એ બેટી છે અને મોઢું માર્યા પછી એને ખાવા દીધું, પોતાની ભૂખની પેટની ચિંતા કર્યા વગર ખાવા દીધું એ મા છે. કેમ કે મા પોતાના સંતાનો માટે દરેક વસ્તુનો ત્યાગ કરવા તૈયાર હોય છે. આ સાંભળી રાજા અને તેના દરબારીઓ આશ્ચર્યચકિત થઈ ગયા અને પેલા વેપારીની સમસ્યાનું સમાધાન થઈ ગયું. આ જીવનમાં.
મા જેવું યોદ્ધા કોઈ નથી હોતું. મા ત્યાગ, કરુણા, લાગણી, સમર્પણનો અપાર દરિયો હોય છે. ખરેખર માના પગની નીચે જન્નત હોય છે. મિત્રો, તેથી જ કહેવાય છે, મા તે મા, બીજા બધા વગડાના મા. મિત્રો, આવા જ હૃદયસ્પર્શી અને જીવનમાં કંઈક શીખ મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. જો મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you.